રાજકોટ શહેરમાં પ્રેમ સંબંધને લગતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પ્રેમિકાએ અન્ય યુવક સાથે સગાઈ કરી લેતા પ્રેમી દ્વારા યુવતીને ચારથી વધુ છરીના ઘા ઝીંકીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. પોતાની પ્રેમિકાને છરીના ઘા ઝીંક્યા બાદ પ્રેમી દ્વારા પોતાને પણ છરીના ઘા ઝીંકી આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે હાલ સારવાર અર્થે બંનેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે એસીપી બીવી જાદવ આપી માહિતી. પોલીસ તપાસ કરી રહી છે, જ્યારે આરોપીએ પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે આરોપી પણ હાલ હોસ્પિટલમાં દાખલ છે.
ગઈકાલ ભક્તિનગર વિસ્તાર, પોલીસ સ્ટેશન વિસ્તારમાં, જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન અશોકભાઈ સાથરિયા. એમને એમનો પ્રેમી છે, જેનું નામ સંજયભાઈ વીરુભાઈ મકવાણા છે, એ રહે છે સાત હનુમાન. તો એમને અગાઉ 7 વર્ષ કે 7થી 10 વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા, એમાં છૂટાછેડા થયેલા. ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન, એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી, એના પ્રેમીએ, તો એને જનૂન ચડતા, એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી, ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો, જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે, પેનીના ભાગે, હાથના ભાગે, કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોક્ત ભોગ બનનાર બેન પણ એડમિટ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 109(1), 118(2) અને જીપી એક્ટ 135(1) મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, કઈ ગુના?